શા માટે 12 જ્યોતિર્લિંગ છે? કેમ મહાદેવે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરી, 11 નહીં અને 13 નહીં? ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને હું એવું કહી શકું કે પવિત્ર શ્રાવણ માસની અંદર અને શિવનો મહિમા તો ગમે ત્યારે તમે સાંભળો. 12 જ્યોતિર્લિંગ, જ્યોતિર્લિંગ એટલે શું? તો જ્યોતિર્લિંગ એટલે શા માટે 12 જ્યોતિર્લિંગ છે? કેમ મહાદેવે 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરી, 11 નહીં અને 13 નહીં? ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને હું એવું કહી શકું કે પવિત્ર શ્રાવણ માસની અંદર અને શિવનો મહિમા તો ગમે ત્યારે તમે સાંભળો. 12 જ્યોતિર્લિંગ, જ્યોતિર્લિંગ એટલે શું? તો જ્યોતિર્લિંગ એટલે સાક્ષાત શિવ. અને આ 12 જે જ્યોતિર્લિંગ છે એના વિશે સમજવા માટે આપનું મન શાંત હોવું એ ખૂબ જરૂરી છે. જ્યાં સુધી આપનું મન શાંત નહીં હોય ત્યાં સુધી આ પ્રશ્ન આપ સમજી નહીં શકો. માટે આપને કહું છું, મહાદેવનું સ્મરણ કરી જાણો શા માટે 12 જ્યોતિર્લિંગ છે. શાસ્ત્રોમાં 275 શવ સ્થળ છે, 108 દિવ્ય લિંગ છે, 12 જ્યોતિર્લિંગ છે. શિવજીના 275 શવ સ્થાન એટલે બહુ મહત્વના સ્થાન, 108 દિવ્યલિંગ અને 12 જ્યોતિર્લિંગ. એકો હિ રુદ્રો વતસ્થલેન દ્વિતીય. આ સૃષ્ટિમાં શિવ એક છે, બીજું કોઈ એનાથી પર નથી, બીજું કોઈ જ નથી. એની સાથે એવું પણ કહી શકાય કે અસંખ્યાતા સહસ્ત્રાણી જે રુદ્ર અધિભૂમ્યમ, મહાદેવના અગણિત નામ છે. આ સૃષ્ટિ, આ સંસારની અંદર તત્વ કેટલા? તો 25 તત્વથી આ સંસાર બનેલો છે. પંચ તત્વ, રૂપ, રસ, ગંધ ઇત્યાદિ, કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય ઇત્યાદિ. અને આ 25 તત્વ એને શિવજીના 11 જે સ્વરૂપ છે એનાથી ગુણીએ એટલે 25 ગુણ્યા 11 બરોબર 275. સાથે શિવજીની મૂર્તિઓ કેટલી છે જે શિવ મહાપુરાણની અંદર વર્ણન છે તો 8. અને ભગવાન નિર્ગુણ અને સગુણ એક મહાદેવ એટલે 9. એનાથી આ 9નો આંક જે છે એ સિદ્ધ આંક થયો.
જ્યોતિર્લિંગની સંખ્યા જે 12 છે ને, હવે ધીરે ધીરે એ વિષય ઉપર ચર્ચા કરીએ. જ્યોતિર્લિંગ 12, એને શિવના આજે 9, એનાથી ગુણો તમે એટલે 108 સ્વરૂપ થાય. એ જે કહીએ છીએ શિવજીના દિવ્ય લિંગ કહીએ છીએ. શિવપુરાણની તાત્વિક પ્રક્રિયા એવું કહે છે, દેવાદિદેવ મહાદેવ 12 જ્યોતિર્લિંગ, એના અનુસાર આ બ્રહ્માંડ માત્ર 12 તત્વોથી જ સંઘાત છે. અને એ 12 તત્વ કયા છે જેના કારણથી આ 12 જ્યોતિર્લિંગ થયા? સૌપ્રથમ પૃથ્વી, તેજ, વાયુ, આકાશ, આ પંચ મહાભૂત આપણે કહીએ છીએ. એની સાથે શાસ્ત્ર એવું કહે કે મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એટલે ટોટલ થયા 9 તત્વ. અને હવે 3 તત્વ જે છે એ જીવ, પ્રકૃતિ અને પુરુષ. આ પ્રમાણે 12 જ્યોતિર્લિંગ છે. સર્વે નિમિષા જગની રે વિદ્યુત. શાસ્ત્ર કહે કે માણસ જો જીવનની અંદર એક પણ જ્યોતિર્લિંગની અંદર શ્રાવણમાં દર્શન કરે ને તો એને ખૂબ પુણ્યની પ્રાપ્તિ થાય. પુરુષાદધિ સર્વે નિમિષા જગ્નિરે વિદ્યુત પુરુષાદધિ. આ સૃષ્ટિની અંદર આ જ્યોતિર્લિંગનું ખૂબ મહત્વ છે. માટે આપ જ્યોતિર્લિંગની અંદર દેવાદિદેવ મહાદેવની આરાધના કરો. જ્યોતિર્લિંગમ તદોત્પન્નમ. શિવ મહાપુરાણ બી કહે કે આ સૃષ્ટિના કલ્યાણ માટે જ 12 જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ બારે બાર જ્યોતિર્લિંગ છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યામ તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ દુષ્મેચમ ચ શિવાલયે. એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરઃ સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. કોઈ પણ ભક્ત આ 12 જ્યોતિર્લિંગના નામ સવાર અને સાંજે જો ભણે ને તો એના 7 જન્મની અંદર કરેલા પાપ હોય એ બળીને ભસ્મ થાય એવું મહાદેવનું વચન છે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વ.